નમસ્કાર, news eighteen ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ પડ્યા છે. શાહીબાગ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા છે અને સવારથી જ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છે. આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી છે. સૌરાષ્ટ્રમાં આજનો દિવસ રહી શકે છે ભારે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ પણ થઈ શકે છે. ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના rajkot, Porbandar, junagad, Amreli, bhavnagar, Morbi, Dwarka, Gir Somnath અને દીવમાં આજે સામાન્ય વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, valsad ઉપરાંત દમણ, દાદરાનગર હવેલીમાં પણ આજે સામાન્ય વરસાદ થઈ શકે છે. તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં એટલે કે rajkot, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, valsad અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ થઈ શકે છે. તો આખરે ક્યાં કેટલો વરસાદ થશે એ અમે આપને મેપના માધ્યમથી જ સમજાવીશું. તો આજે ક્યાં વરસાદ થઈ શકે છે, આગાહી કઈ જગ્યાએ છે, આપ જોઈ શકો છો કે લગભગ અડધા ગુજરાતનો આ વિસ્તાર છે જે આવરી લેશે વરસાદ. મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, rajkot, junagad, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ, દીવ. આ સાથે જ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલી, ડાંગમાં પણ વરસાદ થઈ શકે છે. તો આ થઈ આજની વાત. આજે આ તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આ સાથે જ અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. તો ગુજરાતમાં વરસાદની સ્થિતિ અંગે મોટા સમાચાર છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી છે કે હજુ એક દિવસ રહેશે ગુજરાતમાં વરસાદની તીવ્રતા. તો આવતીકાલથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી જશે. આજે આ વરસાદની જે આગાહી છે તે પહેલેથી જ કરવામાં આવી હતી. આજે હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સત્તરમીથી ગુજરાતમાં ફરી હીટવેવનો રાઉન્ડ શરૂ થશે.
સોળ તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે, પણ સોળ તારીખથી તીવ્રતા ઘટશે અને સત્તર તારીખથી ફરીથી એક નવો હીટવેવનો રાઉન્ડ ચાલુ થાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
તો આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગની વરસાદ અંગે આગાહી છે. સૌરાષ્ટ્રમાં આજનો દિવસ રહી શકે છે ભારે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થઈ શકે છે. ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
ધોરણ દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને આગામી તેર જૂન સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકાશે. ચાલુ વર્ષે ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે કુલ અડસઠ હજાર બેઠકો પર પ્રવેશ માટે એડમિશન પ્રક્રિયા શરૂ કરાઈ છે. ડિપ્લોમાના પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવવા કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું તેની તમામ વિગતો એસીપીડીસીની વેબસાઇટ પર મૂકવામાં આવી છે અને હવે ડિપ્લોમા એન્જિનિયરિંગ તરફ વિદ્યાર્થીઓનો ઝુકાવ વધારે રહે છે, જેને જોતા આ વખતે અડસઠ હજારમાંથી અઠ્ઠાવન હજાર બેઠકો પર વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તો બાકીની દસ હજાર બેઠકો ખાલી રહે.
ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે અને પરિણામ જાહેર થતાં હવે એડમિશન પ્રક્રિયાને ખાસ કરીને ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. એસસીપીડીસીના મેમ્બર સેક્રેટરી ભાસ્કર અય્યર સાહેબ આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે અને હવે ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એડમિશન પ્રક્રિયા શરૂ થઈ છે, શું છે?
અચ્છા, અ, અ, નમસ્કાર. ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બંને કોલેજીસ માટે આફ્ટર ટેન્થ સ્ટાન્ડર્ડ ઓનલાઈન એડમિશન્સની જે પ્રક્રિયા દર વર્ષે જે થાય છે એ આ વખતે પણ શરૂ થયેલ છે અને ઓન રજિસ્ટ્રેશન છોકરાઓ જે ટેન્થ પાસ થયેલા હોય એ બધા થર્ટીન્થ જૂન સુધી કરી શકશે. Entire process is online. હવે આ approximately around sixty five thousand seats છે ડિપ્લોમામાં અને sixty five to sixty eight thousand જેવી સીટ્સ છે. અને આ વખતે દર વર્ષ ગયા વર્ષની જેમ આ વખતે પણ computer engineering, I T engineering, I C T, even electronics એ બધા હાઈ ડિમાન્ડવાળા કોર્सेस છે.
સાહેબ, ઓવરઓલ વાત કરીએ તો કુલ કેટલી બેઠકો છે અને કઈ રીતની એમાં એડમિશન પ્રોસેસ થતી હોય છે, શું છે?
અચ્છા, અમારું અમારી જે ઓફિશિયલ વેબસાઇટ છે W W W A C P D C dot Gujarat dot G O V dot in, અમારી ઓફિશિયલી આ એક જ વેબસાઇટ છે, એની અંદર બધી જ માહિતી તમને મળી રહેશે.
ખાસ કરીને એવા કયા કારણોસર છે કે કારણો છે કે જેનાથી આ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવાનો ઝુકાવ વધ્યો છે અને ખાસ કઈ કઈ એવી બ્રાન્ચીસ છે કે જેમાં સૌથી વધારે ડિમાન્ડ છે અને કઈ એવી બ્રાન્ચીસ છે કે જે પહેલાં ચાલતી હતી અને અત્યારે હવે એ ડિમાન્ડમાં નથી?
હવે નથી ચાલતી એવી બ્રાન્ચીસ તો બહુ જ ઓછી છે. એવી તો એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગ છે, પછી માઇનિંગ એન્જિનિયરિંગ છે, ટ્રાન્સપોર્ટેશન છે, સેરામિક એન્જિનિયરિંગ છે, જે અમુક અમુક છૂટા છવાયેલા કોલેજીસમાં ચાલે છે અને નંબર ઓફ સીટ્સ પણ ઓછી છે. એટલે એવી જે જો કહેવાય ને નોન ટ્રેડિશનલ જે બ્રાન્ચીસ જે છે ને એ બધી જનરલી ઓછી ભરાતી હોય છે. પણ જે કોર બ્રાન્ચીસ જે છે, જેવી કે સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, એ બધી જે કોર બ્રાન્ચીસ છે એમાં તો કન્સિસ્ટન્ટલી સીટો ભરાતી હોય છે.
Thank you sir. તો આ હતા ભાસ્કર અય્યર સાહેબને ખાસ કરીને જે પ્રકારે ધોરણ દસ પછી ડિગ્રી ડિપ્લોમા જે એન્જિનિયરિંગ કરવાની જે ડિમાન્ડ વધે રહી છે અને ખાસ તેને લઈને જે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે, જે આગામી તેર જૂન સુધી તે રજિસ્ટ્રેશન વિદ્યાર્થીઓ કરી શકશે. કેમેરામેન અમિત શર્મા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
રાજકોટમાં બહુમાળી ભવન ખાતે વહેલી સવારથી જ અરજદારોની લાંબી કતાર જોવા મળી રહી છે. કોલેજમાં એડમિશન માટે જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટની જરૂર પડતી હોવાથી ધૂમધકતા તડકામાં પણ અરજદારોની લાંબી કતાર જોવા મળી રહી છે. બહુમાળી ભવન ખાતે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ લેવા માટે પહોંચેલા વાલીઓમાં પણ ભારે આક્રોશ છે અને જરૂરી ડોક્યુમેન્ટ માટે વાલી અને વિદ્યાર્થીઓ તડકામાં ઊભા રહેવા મજબૂર છે, જેને લઈને વાલીઓમાં પણ આક્રોશ છે. ઉપરાંત તંત્ર દ્વારા પાણીની કે કોઈ અન્ય વ્યવસ્થા કરવામાં નથી આવી તેવા આરોપ લાગી રહ્યા છે. આટલી ગરમીમાં વાલીઓ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર છે.
rajkot શહેરમાં અત્યારે rajkot બહુમાળી ભવન ખાતે અરજદારોની લાંબી લાઈનો લાગી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તાજેતરમાં જ ધોરણ બારનું રિઝલ્ટ આવ્યું છે અને હવે જ્યારે કોલેજનું જે છે કોલેજમાં પણ એડમિશન લેવાનું હોય છે ત્યારે વિવિધ ડોક્યુમેન્ટ્સ જોતા હોય છે. જાતિના દાખલા, નોન ક્રિમિનલ સર્ટી સહિતના અલગ અલગ જે છે એ ડોક્યુમેન્ટ્સ જોતા હોય છે અને એમના માટે અત્યારે અહીંયા અરજદારો પહોંચ્યા છે. શું કહેશો, આ ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ્સ તમે કઢાવવા માટે આવ્યા હતા અને કેવી તકલીફ?
હું છે ને જાતિનો દાખલો માટે આવ્યો છું, પણ જાતિનો દાખલો શું કરવો છે? આધાર કાર્ડમાં જાતિનો દાખલો હોય તો માણસને શું કરવા હેરાન કરવાની? આ પબ્લિક શું કરવા હેરાન છે? તો તડકામાં હેરાન થાય છે. બીજો પ્રશ્ન એ છે કે જાતિનો દાખલો કાઢ્યા પછી પછી ક્રિમિનલનો દાખલો કાઢવામાં આવે છે, તો બે હાથે કરતા હોય તો શું એમને ઓલું પડે? નહીં પાણીની વ્યવસ્થા નહીં, તડકો ઉપર પડે છે, તો એક બારીની જગ્યાએ ત્રણ ત્રણ ચાર બારી રાખતા હોય તો શું પબ્લિકને પબ્લિક હેરાન થઈ શકે?
તમે ક્યારથી આવ્યા હતા અને
હું હું પરમ દિવસે ફોર્મ લેવા માટે આવ્યો. આ કાલે બપોરે અઢી વાગે હું ઘરે, અઢી ત્રણ વાગે છોકરી લઈને ઘરે ગયો છું. આજે સવારનો સાત વાગે એનો બેઠો છે. આજે મારો નંબર આવ્યો છે. પણ પ્લસમાં હું કહેવા માંગુ છું, આ બધી શું જરૂર છે? તમે આધાર કાર્ડ તો માગો છો, આધાર કાર્ડ બીજું ડોક્યુમેન્ટ માગો છો, એલસી માગો છો, તો આની શું જરૂર છે એમ કહું છું. સરકાર દ્વારા હું એ કહેવા માંગુ છું કે તમે બધું કોમન કરી નાખો તો કોઈ પબ્લિક હેરાન થવાની નથી. કે સ્કૂલોમાં રાખો, કોઈ બીજી વ્યવસ્થા રાખો, ની પાણીની વ્યવસ્થા, પાણી વગર છોકરો ખાધા વગર, પાણી વગર બધા હેરાન થાય છે પબ્લિક.
વહેલી સવારમાં આવતા લોકોને તકલીફ પડી રહી છે. બીજી મહત્વની બાબત છે કે માત્ર એક જ બારી છે કે જ્યાં આ સર્ટી નીકળી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો વાલીઓની પણ એવી ડિમાન્ડ છે કે જ્યારે આટલા બધા લોકો હોય ત્યારે એક નહીં પરંતુ ચાર કે પાંચ બારીઓ ખોલવી જોઈએ, જેથી કરીને આ તકલીફ જે છે તેમને સહન ન કરવી પડે. અત્યારે અહીંયા મોટી સંખ્યામાં લોકો છે તેઓ આવી આવ્યા છે અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નોન ક્રિમિનલ સર્ટી સહિતના જે ડોક્યુમેન્ટ્સ હોય છે જે કોલેજોમાં સબમિટ કરવાના હોય છે તે એક બાજુથી એડમિશન માટેની વાલીઓ હેરાન થઈ રહ્યા છે, તો બીજી તરફ એ જે ડોક્યુમેન્ટ છે તે મેળવવા માટે કલાકો સુધી લાઇનમાં ઉભું રહેવું પડી રહ્યું છે. કેમેરામેન કેવી નિમાવત સાથે હાર્દિક જોશી, news eighteen Gujarati, Rajkot.
આ તરફ અમદાવાદમાં સરકારી કચેરીઓ પર વાલીઓને વિદ્યાર્થીઓની લાંબી કતાર લાગી છે. કોલેજમાં એડમિશન માટે નોન ક્રિમિલિયર સહિત જરૂરી ડોક્યુમેન્ટ માટે અરજદારોની ભીડ જોવા મળી છે. રિઝલ્ટ આવ્યા બાદ એડમિશન પ્રક્રિયા શરૂ થતા સરકારી કચેરીઓએ ભીડ ઉમટી છે. વાલીઓએ સર્ટિફિકેટ મેળવવા માટે હજુ પણ પાંચ દિવસ રાહ જોવી પડશે.
દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવી ચૂક્યું છે ત્યારે ahmedabad શહેરની સરકારી ચાવડીઓમાં ખાસ કરીને લોકોની ભીડ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અત્યારે ખાસ કરીને સરકારી ચાવડીમાં સૌથી વધારે જોવા મળી રહ્યા છે. આપ આરટીઓ કચેરી ખાતે આવેલી સરકારી ચાવડીને જોઈ રહ્યા છો કે જ્યાં લોકો છે બપોરના બાર વાગે પણ ખાસ કરીને સર્ટિફિકેટ મેળવવા માટે અને ડોક્યુમેન્ટ જમા કરાવવા માટે લાઇનમાં ઊભા છે.
ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લેવું હતું, તો એના માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એમને માગ્યું, તો એને મેં એના માટે અહીંયા આવ્યા હતા સવારથી. તો અમે ત્યાં ફોર્મ લીધું, ફોર્મ ભર્યું અને પછી ત્યાંથી અહીંયા જે સોગંદનામું કરવાનું હોય અને પછી જે બે ત્રણ બીજા સહી સિક્કા કરવાના, એ પછી અમે ત્યાંથી અમને એક સ્લીપ મળી, જે અમને અમને એવું કીધું કે અઢાર તારીખે તમને આનું રિલીઝ થશે. કારણ કે હવે આ અમે આ સર્ટિફિકેટ જ્યારે આવશે પછી અમે આના તમામ ડોક્યુમેન્ટ્સ ત્યાં અમે સાયબર કેફેમાંની અંદર આપીશું.
બિલકુલ, તો સરકારી જે દસ્તાવેજ છે અને તેમની સાથે ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રમાણપત્ર છે તો જલ્દી મળી જાય તેવું અનેક પરિવારો છે તેઓ ઈચ્છી રહ્યા છે. ખાસ કરીને ahmedabad શહેરની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રકારે એડમિશન લેવાની કવાયત શરૂ થઈ ગઈ છે. કોલેજના મેરિટ લિસ્ટની તો વાત બરાબર, પરંતુ તેની માટે જરૂરી તમામ પ્રકારના જે પ્રમાણપત્ર છે તે જલ્દી મળી જાય તેવું તમામ પરિવારોની સરકારને અપીલ છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.
નવસારીમાં ગ્રીડ નજીકના હાઈવે પર ઓવરબ્રિજના સ્લેબના પોપડા પડ્યા છે. ગ્રીડ સ્થિત મેલડી માતાજીના મંદિર પાસેથી પસાર થતા ઓવરબ્રિજના સ્લેબના પોપડા પડ્યા. ઓવરબ્રિજ નીચેથી હજારો વાહનોની અવરજવર છે, પરંતુ કોઈ જાનહાનિ નથી નોંધાઈ. સમગ્ર ઘટનાના પગલે ગ્રામ્ય પોલીસ દ્વારા બેરિકેડ મૂકી લોકોને ત્યાંથી પસાર થતા અટકાવવાની કામગીરી હાથ ધરાઈ છે. તો ધારીના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરા છે. એક સાથે દસથી વધુ સિંહનું ટોળું જોવા મળ્યું છે. સિંહ, સિંહણ અને બાળ સિંહનું આ ટોળું છે. તેઓ લટાર મારતા જોવા મળ્યા છે. રસ્તો પસાર કરી રહેલું સિંહનું ટોળું મોબાઈલના કેમેરામાં કેદ થયું છે. સિંહના ટોળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સિંહનું ટોળું જોવા મળી રહ્યું છે. એક સાથે આટલા બધા સિંહ કદાચ તમે ક્યારેય નહીં જોયા હોય. તેમાં બાળ સિંહ પણ છે. તો આખો પરિવાર છે, કદાચ એકથી બે પરિવાર આ હોઈ શકે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે નાના જે બચ્ચા છે તેની સંખ્યા અહીંયા વધુ જોવા મળી રહી છે. કદાચ ત્યાંથી પસાર થતા કોઈ વ્યક્તિએ તેના મોબાઈલના કેમેરામાં આ વિડીયો લીધો હોય તેમ લાગી રહ્યું છે. તો એક સાથે આટલા સિંહ લગભગ ક્યારેય જોવા નથી મળતા. પાંચથી સાત તમે જોયા હશે, પરંતુ એક સાથે આપ ગણી શકો છો કે દસથી પણ વધારે આ સિંહ છે અને તેમાં બાળકોની સંખ્યા વધારે છે. યુવાનો માટે ચિંતાજનક સમાચાર છે. યુવાનોમાં હાર્ટ એટેક બાદ બ્રેઇન સ્ટ્રોકનો ખતરો વધ્યો છે. કોવિડ પહેલાની સરખામણીમાં બ્રેઇન સ્ટ્રોકના કેસ ડબલ થયા છે. યુવાનોમાં અગાઉ પંદર ટકા જેટલા કેસ નોંધાયા હતા, જે વધીને હવે ત્રીસ ટકા થયા છે અને યુવાનોમાં બ્રેઇન સ્ટ્રોકના વધતા કેસ ચિંતાજનક છે. યુવાનોમાં હવે હાર્ટ સ્ટ્રોક બાદ બ્રેઇન સ્ટ્રોકનો પણ ખતરો છે. નાની વયે બ્રેઇન સ્ટ્રોક તબીબો માટે પણ ચિંતાનો વિષય છે. કોરોના બાદ બ્રેઇન સ્ટ્રોકના કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાયા. તબીબોએ યુવાનોમાં વધતા સ્ટ્રેસને બ્રેઇન સ્ટ્રોકનું કારણ બતાવ્યું છે અને થોડીવાર માટે આંખોમાં અંધાપો આવવો તેમજ ચક્કર આવે, બીપી ચેક કરવાની સલાહ તબીબો આપી રહ્યા છે. ઉપરાંત જેને બીપીની સમસ્યા હોય તેને બીપીની દવાઓ ફરજિયાત લેવાનું તબીબ કહી રહ્યા છે.
છેલ્લા કેટલાક વખતથી જે યુવાનોમાં સ્ટ્રેસ અને એના કારણે જે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધી રહ્યું છે, એ એક મેઇન રીઝન છે. બીજું રીઝન છે બેઠાડું લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ, એના કારણે કોલેસ્ટ્રોલ તમારો વધતો જાય છે અને એક્સરસાઇઝનો અભાવ. આ બધાના કારણે શું થાય કે બ્રેઇનમાં જે તમને લોહી સપ્લાય કરતી હોય એ નળીઓ સાંકડી થાય અને એના કારણે જો બ્રેઇનને ડેમેજ થાય એને બ્રેઇન સ્ટ્રોક કહેવાય અને આ કિસ્સા વધવાના આ મેઇન મેઇન રીઝન છે.
હાર્ટ એટેકથી વધુ એકનું મોત થયું છે. વલસાડમાં ડીજે સંચાલકનું હાર્ટ એટેકથી મોત થયું છે. પંચાવન વર્ષીય રાકેશ નગરકર ઘરે આરામ કરતા હતા અને તેવા સમયે જ હાર્ટ એટેક આવ્યો. સારવાર માટે કસ્તુરબા હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા. પીએમ report બાદ મૃત્યુનું સાચું કારણ બહાર આવશે. કરમસદમાં એમજીવીસીએલ કચેરીમાં તોડફોડ થઈ છે. વીજ પુરવઠો ખોરવાતા મોગરી ગામના ગ્રાહકો રોષે ભરાયા છે. એમજીવીસીએલ કચેરીમાં ટોળાએ કરી છે તોડફોડ. ઓપરેટર અને સિક્યુરિટીને મારી નાખવાની ધમકી પણ આપી છે. તો પવનને લઈ વાયર તૂટી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો. વિદ્યાનગર પોલીસે ગુનો દાખલ કરવા માટે તજવીજ પણ હાથ ધરી છે. તો એમજીવીસીએલ કચેરી જઈ અને તોડફોડ કરવામાં આવી છે. કેટલાક લોકો દ્વારા તોડફોડ કરાઈ છે. વીજ પુરવઠો ખોરવાયો હતો. ગામમાં વીજળી ન હતી. જો કે છેલ્લા બે દિવસમાં જોરદાર પવન ફૂંકાયો અને જેના કારણે વીજ વાયર તૂટી ગયા હતા. જો કે તે વીજ પુરવઠો પૂર્વવત ન થતા લોકો રોષે ભરાયા. વલસાડના હાલર કોળીવાડમાં આવેલા શિવમ રેસિડેન્સી અપાર્ટમેન્ટના નીચે પાર્કિંગમાં વહેલી સવારે આગ લાગી હતી. જો કે સમય સૂચકતાથી બિલ્ડિંગમાં રહેતા તમામ લોકો તાત્કાલિક અપાર્ટમેન્ટની બહાર નીકળી ગયા, જેના કારણે વાહનોને તેઓએ દૂર કર્યા હતા. બનાવની જાણ થતાં ફાયર વીજ વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી. આગ પર કાબુ મેળવાયો હતો અને સાથે જ મોટી દુર્ઘટના ટળી છે. મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળતા તમામ મીટર બળીને ખાખ થઈ ગયા.
સુરતના પાંડેસરામાં બાળકીઓ સાથે અડપલા કરનાર આરોપીની ધરપકડ કરાઈ છે. પાંડેસરામાં બિલ્ડિંગમાં રહેતી ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કર્યા છે. પાંડેસરા પોલીસે વિજય ભગવાનભાઈ ઇંગળેને ઝડપી પાડ્યો છે. પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. વડોદરામાં ચેઇન સ્નેચિંગના બે આરોપી ઝડપાયા છે. વૈભવ જાધવ અને ભાવિન પંડ્યા નામના યુવકો અલગ અલગ શહેરોમાં જઈ અછોડા તોડી ગોવા જઈ મોજ શોખ કરતા હતા. બે આરોપીએ junagad, rajkot, કેશોદ, સુરત બાદ વડોદરામાં અછોડા તોડી અને તેઓ ફરાર થયા. જેઓ પોલીસ પકડથી બચવા સુરતના ગેસ્ટ હાઉસમાં રહેતા હતા અને આરોપી વૈભવ અને ભાવિન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. બંને આરોપીઓની પૂછપરછમાં સેંકડો ગુના નોંધાયેલા છે. વૈભવ સામે પંદર તથા ભાવિન સામે દસ જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસે બંને આરોપીઓને ઝડપી ત્રણ અછોડા, બે બાઇક, બે મોબાઈલ પણ કબજે કર્યા છે. આમ તો દરેક જગ્યાએ દેવી દેવતાઓના મંદિર બનાવવામાં આવતા હોય છે, પરંતુ અમદાવાદમાં એક પરિવારે માતા પિતાનું મંદિર બનાવ્યું છે. અમદાવાદના અંજલી ચાર રસ્તા નજીક યોગેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા હરેશ શાહે સિદ્ધ કરી બતાવ્યું છે કે માતા પિતાથી મોટું કોઈ જ નથી. આપણે ગમે તે કરી લઈએ, પરંતુ મા બાપનું ઋણ ચૂકવી ન શકીએ. કદાચ માતા પિતાનું મંદિર બનાવીને આ ઋણ મહદંશે ચૂકવી શકાય તેવું માનનારા હરીશભાઈનું કહેવું છે કે તેમની જોડે બધું જ છે, પરંતુ માતા પિતાની ખોટ પૂરી કરવા ઘરમાં વડીલોની હાજરી અનુભવી શકાય તે માટે તેમણે ઘરમાં માતા પિતાનું મંદિર બનાવ્યું છે. હરેશ શાહે મા બાપની સેવા અને મહત્વ સમજાવતી મશાલ કાયમ કરી છે.
અમે બેન એવું માનીએ છીએ અંગત રીતે, બહુ ફ્રેન્કલી, હું તો પહેલેથી એવું જ માનું છું, જિંદગીમાં મા બાપ કદી સ્વર્ગે જતા જ નથી. હંમેશા મા બાપ આપણા દિલમાં હોય. તમે સદેહે કદાચ ન હોય પણ મારી આપણી પાસે જ. આજે મને પૂછો તો મને એમ થાય કે મારા મા બાપ તો છે જ ને, ઘરમાં જ છે, હજી એ બેઠા, બહાર તો બેઠા છે. ઘણું બધું વિચાર્યું આપણે કે મા બાપને તો આપણે કદી જોયા નથી, પણ મા બાપને જ્યારે જોયા ના હોય ત્યારે વાત એવી આવે કે ખરેખર ઈશ્વર ક્યાં છે? તો ઈશ્વરને આપણે જોયા નથી, ત્યારે જે આપણા ઘરમાં જે મા બાપ છે એ મા બાપ જ આપણા ઈશ્વર છે. એ ઈશ્વર સ્વરૂપ મા બાપને આપણે કેવી રીતના કંઈક આપણે કશુંક એમને કશુંક આપી શકીએ કે કાં તો એમના માટે સમાજમાં કંઈક એવું ઉચ્ચ સ્થાન બનાવી શકીએ, એવો વિચાર કરીને એક આ મા બાપનું મંદિર બનાવવાનો અમે વિચાર કર્યો.